હેલો દોસ્તો, નમસ્કાર, જય દ્વારકાધીશ.
આજે બે ડબ્બા દેખાય.
તો આજે મરચીમાં આજે હાથી હાંકવાનું ચાલુ કર્યું છે, તો ચાલો બતાવું હાથી. અત્યારે બપોર દસ વાગ્યાનો સમય, ચાનો ટાઈમ થઈ ગયો અને હાથી હાંકવાનું ચાલુ કર્યું છે.
એ તો ખાસું બધું દૂધ હતું રે પણ પછી મેકી.
તો ચાલો મિત્રો, આપણે ચા પાણી કરી લીધા છે. તો હવે આપણે સ્ટાર્ટ કરશે પપ્પા હાથી હાંકવાનું. તો આપણે મરચી વાવેલી છે, એમાં ત્રણ વેરાયટી છે, એક સાનિયા, બીજી રેવા અને રામેવ, એમ ત્રણ વેરાયટીની મરચી આપણે આમાં વાવેલી છે અને મંચિંગમાં વાવેલી છે. આપ વિડીયોમાં જોઈ શકો છો. તો અત્યારે મરચી પણ આપણી સરસ ગ્રોથ થઈ ગઈ છે. આગળ વિડીયોમાં તમને બતાવીશ અમારી મરચી કેવી થઈ ગઈ છે, આપ વીડિયો પણ જોઈ શકો છો. તો આપણા આપણે પાછું હાથી હાંકવાનું ચાલુ કરી દીધું છે. તો જો આવી રીતના હાથી હાંકે છે પપ્પા, અને એક જ પાટલામાં બે વાર ફરવું પડે છે. એનું કારણ છે કે જે બલુંગિયા છે એ ટૂંકા છે, એટલે ત્યાં ને ત્યાં આપણે ઉથલ વળી જતા હોય છે અને વચ્ચે જે પાટલામાં ખડ હોય એ આવી રીતના ખેડાતું જાય એટલે આપણે નિંદામણ ઓછું થાય. અને આપણે ફક્ત કાગળની ઉપર જે ધૂળ રહી છે, લગભગ વેતથી ચાર, હા અડધી વેત જેટલું જે ધૂળ વધતી હોય છે એ એના ઉપર જે ખડ ઉગતું હોય એ પારા પર મતલબ એટલું જ આપણે લેવાનું રહે. તો અત્યારે જો આવી રીતના એક બાજુ હાકેલું છે અને એક બાજુ હાંકવાનું ચાલુ છે. તો આવી રીતના ડબલ એક એક જ પાટલામાં ડબલ વાર હાંકવાથી ખડ આપણે એકદમ સાફ થઈ જાય પાટલા. અને આપણે આમાં પછી હજી એકવાર આમાં હાંકીને પારાની ગણતરી છે બાંધવાની, તો જેવા તેવા પારા ટેકાવશું એટલે જે ઝીણું ખડ આપણે પારાની નજીક હોય એ દટાઈ જશે. અને ત્યારબાદ આપણે બાસાલીન દવાનો સ્પ્રે કરી દેશું, એટલે નેક્સ્ટ આપણને એનો ફાયદો એટલો રહે કે ખડ ઓછું ઉગે એટલે નીંદવામાં આપણને સારું રહે. પછીથી હાથી નહીં ચાલે, મરચીનો વિકાસ વધી જાય, છોડવા ઝાડવા મોટા થઈ જાય એટલે ભાંગવાનો પ્રશ્ન રહેશે. તો અત્યારે જો આવી રીતના આપણું હાથી ચાલુ છે અને અમારી મરચી કેવી છે એ કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો. અને ખેડૂત મિત્રો, જો તમે પણ મરચી વાવી હોય તો જરૂરથી કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે તમે કઈ વેરાયટી વાવી છે. આપણે સાનિયા, રેવા અને રામે વાવેલી છે, તો તમે કઈ મરચી વાવી છે એ કમેન્ટ બોક્સમાં જરૂરથી કમેન્ટ કરજો.
અત્યારે વરસાદી વાતાવરણ છે, ઠંડુ વાતાવરણ થઈ ગયું છે, એટલે આપણી મરચીનો ગ્રોથ સુપર અને સરસ થઈ ગયો છે. તો અત્યારે પાછળ પાછળ આપણે નીંદી પણ નાખીશું એટલે ખેતર ચોખ્ખું થઈ જાય. અને આપણે અત્યારે જો મરચી આ પ્રમાણે સરસ મજાની થઈ ગઈ છે. તો જો આ આપણી મરચી છે, આ રેવા છે. અને આગળ આપણને તમને બતાવું, આ જે સામે ઘેરો છેક સુધી દેખાય છે એ અડધો સાનિયા, અડધો રેવા અને રામેવનો છે. તો આપણે આ ત્રણ ભાગ કરેલા જ છે ખેતરમાં, એમાં સાનિયા આપણે વધારે વાવેલું છે અને રેવા અને રામેવ.